નવસારી નેશનલ હાઈવે નંબર 48 પર પડેલા ખાડાને લઈ ટેક્સી યુનિયને વિરોધ નોંધાવ્યો છે. રોડ નહીં તો ટેક્સ નહીંના સૂત્રોચ્ચાર સાથે આ વિરોધ નોંધાવ્યો હતો. નવસારી નેશનલ હાઈવે નંબર 48 પર પડેલા મસમોટા ખાડાને લઈ ટેક્સી યુનિયને વિરોધ નોંધાવ્યો છે. સુરતથી વાપી અને મુંબઈ રોજ ટેક્સી લઈને જતા અંદાજિત 100થી વધુ ટેક્સી ચાલકોએ બોરિયાચ ટોલ પ્લાઝા પર વિરોધ દર્શાવ્યો છે. રોડ નહીં તો ટેક્સ નહીંના સૂત્ર સાથે વિરોધ નોંધાવ્યો છે. ચોમાસા દરમિયાન નેશનલ હાઈવે નંબર 48 પર પડેલા ખાડાને લઈ અનેક મુશ્કેલીઓ પડી રહી છે. ટોલ ટેક્સ ચૂકવવા છતાં પણ સારા રોડ ન મળતા ટેક્સી ડ્રાઈવરોમાં નારાજગી જોવા મળી હતી. ખરાબ રોડના કારણે અનેક વખત ગાડીઓમાં નુકસાન થાય છે, તો સાથે પેસેન્જરોનું પણ સાંભળવું પડે છે. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા યોગ્ય જવાબ ન મળે ત્યાં સુધી વિરોધ યથાવત રહેશે.
ગુલામ મોહમ્મદ શેખ, સુરત એસોસિએશનનો પ્રમુખ છું. આ રોડ ખરાબ છે તેનો અમે વિરોધ કરી રહ્યા છે કે રોડ પર ખાડા બહુ છે, ગાડીઓમાં બહુ નુકસાન થાય છે, ટાયરો ફાટી જાય છે, એક્સિડન્ટો થાય છે. એ લોકો રોડ બનાવતા નથી. ટોલ વધી ગયા છે. છેલ્લા 4 વર્ષથી હર વરસાદમાં 4 મહિના અમે આ નુકસાન ભોગવીએ છીએ. અમારું બિઝનેસ ડાઉન થઈ ગયું છે. ટોલ ઉપર જે વર્કરો કામ કરે છે એ લોકોના વ્યવહાર અતિ ખરાબ છે. સુરત સુધીના, ભલાટ ભિલાડ સુધીના બધા રોડ ખરાબ થઈ ગયા છે. અમારી માંગ એવી છે કે તમે એને બનાવો અને એના પછી તમે ટોલ ચાલુ કરો.
Deepak Vasava, S24 news, Navsari.